ઘટના ઘટી જાય પછી પોલીસ આવે છે, ટીમ આવે છે, એસઆઈટી રચાય છે, બસ એવી જ લીપાપોતી અહીંયા છે. રાંડ્યા પછીના જે ડાહપણ હોય ને એ બધા જ ડાહપણ અહીંયા થઈ રહ્યા છે.
જે મજૂરો કામ કરતા હતા તે મજૂરોના શરીરના અલગ અલગ અંગો જે ભાગ કરીએ તો સર હું આ મારી આંખેથી પણ ના જોઈ શકું એવી એક ઘટના હતી.
અંધેરી નગરી અને ગંડુ રાજા જેવી આપણા ગુજરાતની સ્થિતિ છે, ગુજરાતની નહીં આખા દેશની સ્થિતિ છે. એની અંદર આવા માસૂમ લોકો હોમાઈ રહ્યા છે અને મીડિયાની અંદર પાછા બે ચાર દિવસ આ માહોલ રહે છે અને પછી બધા જ ભૂલી જાય છે, કારણ કે આપણને ભૂલવાની આદત પડી છે. આપણે તંત્રને સીધો સવાલ નથી કરતા. એકવી એકવી લોકો મરે, ત્રીસ ત્રીસ લોકો મરે અને મોતની કિંમત શું આપો છો તમે? લે ચાર લાખ રૂપિયા તમે મુઆવજો આપી દીધો, ચાર લાખ રૂપિયા તમે વળતર આપી દીધું, લ્યો ભાઈ તમે મરી ગયા ને, લો ચાર લાખ રૂપિયા લઈ જાઓ. એટલે ચાર લાખ રૂપિયા કોઈ માણસની કિંમત હોય? હા, નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, હું બનાસકાંઠા શહેરના ડીસામાં છું અને ડીસામાં જે આ ફેક્ટરી છે દીપક ફટાકડા, ત્યાં આગ લાગી હતી. એકવીસ લોકોના ચીથડે ચીથડા ઉડી ગયા. એ હદે અહીંયા વિસ્ફોટ થયો હતો. આ જે ફેક્ટરી તમને દેખાય છે ને, આ ગેરકાયદેસર ફેક્ટરી હતી. આ ફેક્ટરીને આ પહેલાં ગોડાઉન હતું અને ગોડાઉનની પહેલાં પરમિશન આપવામાં આવી હતી અને ગોડાઉન ધમધમતું હતું અને છેલ્લા એકત્રીસ ડિસેમ્બર સુધીની જ આની જે પરમિશન હતી, પણ ગોડાઉન પણ ગેરકાયદેસર એ પછી થયું અને ફેક્ટરી તો ગેરકાયદેસર ચાલતી જ હતી. આ જે ફેક્ટરી છે એ જીઆઈડીસીમાં છે, મતલબ કોઈ ખેતરોમાં સંતાડીને કોઈ ફેક્ટરી ચલાવતું હોય, જેમ દારૂના અડ્ડાઓ ચાલે છે ને એવી રીતે નહોતું. આ જાહેરમાં આ ફેક્ટરી છે, એ પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આ ફેક્ટરી છે. કેમ કોઈ વિઝિટ કરવા ના આવ્યું કે અહીંયા આવી રીતે કોઈ ગેરકાયદેસર ફેક્ટરીઓ ચાલે છે? પ્રશાસનની લાપરવાહી, ઘોર બેદરકારીના કારણે જે આગ લાગી છે, આ એનું ઉદાહરણ છે કે એકવીસ લોકો પોતાના જીવ ગુમાવ્યા છે. અહીંના એક સ્થાનિક પત્રકારો સાથે પણ વાત કરીશું કે જેમણે આ મંજર પોતાની નરી આંખે જોયો છે, એમને જે અનુભવ્યું છે, એમને જે જોયું છે કે અહીંયા શું શું થયું. જી, શું નામ તમારું?
મારું નામ છે નિર્મલ સુથાર.
નિર્મલભાઈ, આ તમે અહીંના સ્થાનિક પત્રકાર છો.
હા હા.
હા, જે રીતે અહીંયા આગ લાગી હતી, કેવી રીતે થયું અને શું શું એ પછીની ઘટનાઓ થઈ?
તો સર આમ ગયે એકવી પેલી એક એપ્રિલ હતી, તેને લગભગ આઠ કે નવ વાગ્યાનો સમયગાળો હતો. તે સમયગાળાની અંદર જે પાણીનું આવે છે બોઇલર ગરમ કરવાનું આવે છે, તે ફાટવાના કારણે જે અહીંયા ફટાકડા લગભગ બનાવવાના હતા તે સામે આવ્યા હતા.
બોઈલર.
તેના કારણે જે વિસ્ફોટ થયો તે વિસ્ફોટ એટલો ભયંકર થયો જેના લગભગ કામગીરી કરતા મજૂરો તેમના આ મોતને ભેટ્યા હતા. લગભગ એકવીસ જેટલા લગભગ અંદાજે લોકો જે આની અંદર મોત પામ્યા છે અને એવા લગભગ આમ વાત કરીએ તો લગભગ બીજા નવેક જેટલા આની અંદર ઘાયલ થયા છે.
અચ્છા, આ વિસ્ફોટ કેટલો ભયાનક હતો? જ્યારે તમે રિપોર્ટિંગ કરવા માટે આવ્યા, તમે કેવા દ્રશ્યો જોયા જે તે સમયે?
તો સાહેબ, આમ તો વાત કરીએ તો બસો મીટરના જે ઘેરાવાની અંદર જે આ બિલ્ડિંગ હતું તે બિલ્ડિંગના લગભગ મોટા પ્રમાણની અંદર જે પથ્થરો જે એના ઈંટો હોય છે જે બસો મીટરની અંદર ફેંકાઈને જે પડી છે ને જે લોકો જે મજૂરો કામ કરતા હતા તે મજૂરોના શરીરના અલગ અલગ અંગો જે ભાગ કરીએ તો સર હું આ મારી આંખેથી પણ ના જોઈ શકું એવી એક ઘટના હતી. તેના અલગ અલગ જુદા જુદા જે શરીરના અંગો છે તે હાથ પગના અંગો છે તે અલગ અલગ જગ્યા બસો મીટરના ઘેરાવાની અંદર તે પડ્યા હતા.
હાથ પગ એટલે એકવીસમાંથી કુલ બધા મોટા ભાગના સૌની આવી હાલત થઈ હતી, બધાના લાશો આવી રીતે ફેંકાઈ ગઈ હતી.
ના ના, એવી નથી ફેંકાણી, લગભગ બે જેટલી ફેંકાણી, બે અંદર અલગ અલગ, આમ તો કંઈ પણ ના અલગ અલગ રીતે એમના અલગ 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 હતું, આમ જોઈ પણ ના શકીએ એવું હતું.
એટલે હાથ પગ ને બધું અલગ અલગ હતું. અચ્છા અચ્છા, તો આ જે એ પછીની ઘટના શું થઈ? એ વખતે પછી પોલીસ ક્યારે આવી ને પછી જે અહીંયા જે આનો ફેક્ટરીનો માલિક એ વખતે હાજર હતો જ્યારે આ થયું ત્યારે?
સર, એ તો મને ખ્યાલ નથી. લગભગ હા, અમે આ જ્યારે અહીંયા રિપોર્ટિંગ કરવા માટે આવ્યા ત્યારે તે હાજર નહોતા, ચોક્કસ રીતે હાજર નહોતા.
અચ્છા,
અને જ્યારે અમે આવ્યા ત્યારે પોલીસ તંત્ર તેમજ વહીવટી તંત્ર તે અહીંયા આવી ચૂક્યું હતું.
હા, કેટલા ટાઈમથી ભાઈ અહીંયા નિર્મલભાઈ આ ફેક્ટરી ચાલતી હશે, આ ગેરકાયદેસર ફેક્ટરી?
ને તે આમ તો સર મેં લોકોના મુખેથી સાંભળ્યું છે કે લગભગ દસેક વર્ષથી જે અહીંયા આ આમ તો જે ગોડાઉન રાખવાનું હતું, દીપક ફટાકડા રહીને જે તે ગોડાઉન તરીકે રાખતા હતા, પણ આ થોડા સમયથી લઈને જે ફટાકડા જે અહીંયા બનાવવામાં આવતા તેવું સાંભળ્યું છે.
ફટાકડા ફટાકડા બનતા હતા.
હા હા હા, ફટાકડા અહીંયા બનતા હતા.
અચ્છા, જે આ જે લોકોના મરી ગયા અહીંયાથી એ બધાની ઓળખ થઈ ગઈ હતી? જ્યારે હોસ્પિટલમાં લઈ ગયા, પરિવારવાળા એવું કહેતા હતા કે જેની અમારે જ્યાં સુધી ઓળખ ના થાય ને ત્યાં સુધી અમે લાશો નહીં લઈએ, એટલે કાલ સુધી તો પરિવારવાળા ધરણા ઉપર બેઠા હતા.
હા હા,
બધાની ઓળખ થઈ ગઈ કે ઘણા લોકોની ઓળખ નહોતી થઈ?
આમ તો લગભગ થઈ ગઈ છે અલગ અલગ રીતે, ને અમુક એવા પણ છે જેની ઓળખ પણ નહીં થઈ ને અમુક થઈ ગઈ છે એવું છે કોણ.
હા હા, બરાબર.
હા હા. હમ હમ.
તો એ પછી અહીંયા જે અત્યારે એફએસએલ ટીમ આવી છે, પછી એસઆઈટી ટીમ આવી છે, એ બધું પછી ક્યારે આવ્યું? તાત્કાલિક આવી ગયું હતું?
ના, એ તાત્કાલિક નથી જો, એ લગભગ આજે ત્રીજી તારીખ છે, લગભગ બાર વાગ્યાનો સમય છે ત્યારે આવ્યા હતા.
અચ્છા
લગભગ તે અહીંયા આવ્યા છે ને બધું જોયું, તેમને બધું નિરાકરણ કર્યું.
અચ્છા, આ લાશો કેટલા કેટલા ટાઈમ સુધી કાઢતા રહ્યા આ રે અંદરથી જે?
આ લગભગ લગભગ ગણો ને આઠ કે નવ વાગ્યાના સમયની અંદર જ્યારે આ વિસ્ફોટ થયો ત્યારે તંત્ર દોડધામમાં થયું, ત્યારે લગભગ અંદાજે રીતે છ ચારેક પાંચ વાગ્યા સુધી આ કામગીરી કરતા રહ્યા હતા અને લાશો કાઢતા રહ્યા હતા.
એટલે નવ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી, બરાબર.
હા, જે ચાર વાગ્યા સુધી.
એટલે સાહેબ આઠ આઠ નવ કલાક સુધી એમને આ કામગીરી ચાલુ રાખી, રેસ્ક્યુ ચાલુ રહ્યું.
હા, તે હા હા, રેસ્ક્યુ ચાલુ રહ્યું હતું, રેસ્ક્યુ ચાલુ
લોકોને બચાવવાનો પ્રયાસ કર્યો, પણ બચે કેવી રીતે ભાઈ? ચીથડે ચીથડા ઉડી ગયા, એકવી એકવી લોકો અહીંયા હોમાઈ ગયા તમારા ગેરકાયદેસર ફેક્ટરીઓ જે ચાલે છે એના કારણે. તો કેવી રીતે તમે એને બચાવી શકો, કેવી રીતે રેસ્ક્યુ કરી શકો ભાઈ? જે લોકો આ ભાઈ એમ કહે છે કે એવી રીતે વિસ્ફોટ થયો કે બસો મીટરના રેડિયેશનની અંદર આ લોકોના જે લાશો ફેંકાઈ, એના હાથ પગ અલગ અલગ જે હતા ભેગા કરીને પછી જે લાશો એમને મોકલવામાં આવી, અને એ લોકો જે પીડિતો હતા એ હોસ્પિટલની બહાર ધરણા ઉપર બેઠા હતા. ભાઈ અમે અમારા વાલ સોયા દીકરા અહીંયા ગુમાવ્યા, કમાવા માટે મોકલ્યા હતા અહીંયા, ગુમાવવા માટે નહીં, પણ આ બેદરકારીના કારણે કોઈ અહીંયા દરકાર લેનારું નથી કે ભાઈ અહીંયા આટલા આ ફેક્ટરી ચાલે છે. બતાવો જ ભાઈ, આ બતાવો, આ દીપક ફટાકડા ફટાકડાની ફેક્ટરી આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ચાલે છે, અહીંયાથી આ રોડ જાય છે, કોઈ ખાનગી વિસ્તારમાં નથી ચાલતી ભાઈ. તો એટલીસ્ટ એટલી તો તપાસ કરવી જોઈએ ને કે આ કાયદેસર છે કે ગેરકાયદેસર છે. હા, આને એનઓસી સર્ટિફિકેટ લીધેલું છે, ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ અંદર છે કે કેમ, બરાબર? આટલો મોટો વિસ્ફોટક જથ્થો અહીંયાથી હોય અને આવું કંઈ તમને પ્રાપ્ત ના થાય, તમે અહીંયા કોઈ ધ્યાન ના લો, કોઈ દરકાર ના લો. આની પહેલાં પણ મોરબીનો બ્રિજ તૂટ્યો ત્યારે પણ આવી રીતે થયું હતું. હરણીકાંડની અંદર પેલો છેવ ઉછળવાળો, બરાબર, એ વેચનારાને તમે બોટ ચલાવવા આપી દીધી અને પછી તમે દુર્ઘટના થઈ. ત્યારબાદ તક્ષશિલાની અંદર જોઈ લો, અગ્નિકાંડ, હજુ તો એના પડઘા શાંત નથી થયા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના. અને ત્યારબાદ આ દીપક ફટાકડા, એકવી એકવી લોકો મરે, ત્રીસ ત્રીસ લોકો મરે, અને મોતની કિંમત શું આપો છો તમે? લે ચાર લાખ રૂપિયા તમે મુઆવજો આપી દીધો, ચાર લાખ રૂપિયા તમે વળતર આપી દીધું, લ્યો ભાઈ તમે મરી ગયા ને, લો ચાર લાખ રૂપિયા લઈ જાઓ. એટલે ચાર લાખ રૂપિયા કોઈ માણસની કિંમત હોય? હા, ચાર લાખ રૂપિયાને તમે આંકો છો. કોઈ જ્યારે નેતાઓ, મારે તો આવું નથી કહેવું, પણ કદાચ તમે વિચારો કે આ જે તંત્ર છે પોતાના સ્વજન ગુમાયા હોત તો તમે શું કરત? તમે આ ગરીબો છે, આ મજૂરો છે, તો મજૂરોની પ્રત્યે આવી સંવેદના દાખવો છો. એટલે એમના ચહેરા તો એમને જોવા દો, એમના પરિવારજનોને. બીજું શું કરે છે ભાઈ? તમે વ્યવસ્થિત ડીએનએ ટેસ્ટ કરાવો, ડીએનએનો રિપોર્ટ આવે, પછી જે પીએમનો રિપોર્ટ આવે, આ બધા રિપોર્ટ કરીને એમને સાચા અંતિમ સંસ્કાર કરવા હોય તો એના માટે એમનો ચહેરો ઓળખ કરાવવાની છે. એ બીજું કંઈ નહોતા માગતા ભાઈ, બસ. તેમ છતાં એ નિરાશ થઈને અહીંયા ગયા છે, ધરણા સ્થળ ઉપરથી ઉઠીને ગયા છે. એ ઉમ્મીદમાં હતા કે ભાઈ ગુજરાત સરકાર અને જે તંત્ર છે અહીંનું એ અમારી પડખે ઊભું રહેશે, અમને અમારા સ્વજનો જે ગુમાયા છે એની ઓળખ કરાવશે, પણ એવું ક્યાંય ને ક્યાંય લીપાપોતી થઈ હોય. અને એ બાદ તમે જોઈ શકો છો કે અહીંયા બધા દોડતા થઈ ગયા. પેલા હિન્દી ફિલ્મોની ફિલ્મોની અંદર જે ઘટના ઘટી જાય પછી પોલીસ આવે છે, ટીમ આવે છે, એસઆઈટી રચાય છે, બસ એવી જ લીપાપોતી અહીંયા છે. રાંડ્યા પછીના જે ડાહપણ હોય ને એ બધા જ ડાહપણ અહીંયા થઈ રહ્યા છે. જ્યાં સુધી ઘટના ઘટવાની હોય એ પહેલાં આગમચેતી માટે થઈને જે તપાસ કરવી જોઈએ, બરાબર, એ કંઈ જ તપાસ કરતા નથી. એટલે જ ગુજરાતમાં વારંવાર આવી ઘટનાઓ ઘટે છે, એટલે જ ગુજરાતમાં વારંવાર માસૂમ લોકોનો ભોગ લેવાય છે. એની અંદર હોય છે કોણ? મજૂર હોય છે, ગરીબ વર્ગના હોય છે ભાઈ. હા, કોઈ કરોડોપતિના જીવ નથી જતા. અહીંયા જે કામ કરતા હોય એવા લોકોના ભોગ લેવાય છે. માલિકો ભાગી જાય છે, પછી માલિકોને પકડવા માટે જાય છે અને મીડિયાની અંદર પાછા બે ચાર દિવસ આ માહોલ રહે છે અને પછી બધા જ ભૂલી જાય છે, કારણ કે આપણને ભૂલવાની આદત પડી છે. આપણે તંત્રને સીધો સવાલ નથી કરતા અને એટલે એના કારણે જ આ બેફામ બની ગયા છે લોકો. અધિકારીઓ, નેતાઓ કહે છે કે ભાઈ બાબુઓ, નેતા, આજે અધિકારીઓ છે અમારું સાંભળતા નથી. તો તમે શું કરો છો? લે, આ બેઠા બેઠા જખમરાવો છો, તમારું નથી સાંભળતા તો શું કરો છો તમે? તમને એકસો ને છપ્પનથી વધારે સીટો આપી, અત્યારે એકસો એકસઠ થઈ ગઈ. આ તમારી જવાબદારીમાં આવે છે ભાઈ, તમારે તંત્રના ઉપર અંકુશ રાખો. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો ત્યાં જઈને તમે તપાસ કરો, પણ તમારે કાંઈ જ કરવું નથી. અંધેરી નગરી અને ગંડુ રાજા જેવી આપણા ગુજરાતની સ્થિતિ છે, ગુજરાતની નહીં આખા દેશની સ્થિતિ છે. એની અંદર આવા માસૂમ લોકો હોમાઈ રહ્યા છે. આગળની જે વિગતો હોય તમને આપતા રહેશું, બાકી ત્યાં સુધી જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.